સુરતમાં રોજે રોજ અવનવા ઠગાઈના બનાવો બની રહ્યા છે, ત્યારે એક મહિલાએ પોતાની સંબંધી હોવાની વાત કરી વાતોમાં ભળવી તેઓના ખાતામાંથી સત્તાણું હજાર રૂપિયા ઉપાડી લેનાર પાસેથી સુરત સાયબર ક્રાઇમની ટીમે કલાકોમાં જ રૂપિયા રિફંડ કરાવ્યા છે. સુરત સાયબર ક્રાઇમ પાસેથી મળતી માહિતી મુજબ અઠવાલાઇન્સમાં રહેતી પ્રણીતા ખ્યાતિબેનના પતિ પ્રાઇવેટ કંપનીમાં જોબ કરે છે. ખ્યાતિબેન તારીખ સાતમીએ એક કોલ આવ્યો હતો અને મહિલાને સંબંધી હોવાની ખોટી ઓળખ આપી હતી. સાથે કહ્યું કે મારે એક મિત્ર પાસેથી દસ હજારની રકમ લેવાની છે, જોકે મારા બેંક ખાતામાં ટેકનિકલ ખામી છે, આથી તમારા ગૂગલ પેમાં આ રકમ ક્રેડિટ કરવાની વાત કરી હતી. મહિલાએ પણ જાણ્યા મૂક્યા વગર તેના પર વિશ્વાસ કરી હા પાડી દીધી હતી. પછી ઠગ ટોળકીએ લિંક મોકલી હતી. લિંક ઓપન કરી વિગતો સબમિટ કરતા સત્તાણું હજાર આઠસો પચાસ રૂપિયા તેના ખાતામાંથી ટ્રાન્સફર થઈ જવા પામ્યા હતા. આવી રીતે ઠગ ટોળકીએ ત્રણ વાર લિંક મોકલી હતી. મહિલાના સત્તાણું હજાર આઠસો પચાસ રૂપિયાથી ઠગ ટોળકીએ પેટીએમ ગોલ્ડમાંથી સોનાની ખરીદી કરી હતી, જેને લઈને સાયબર ક્રાઇમમાં અનામ લોક રક્ષક હાર્દિક ધર્મેન્દ્રભાઈ તાત્કાલિક જરૂરી કાર્યવાહી કરી પેટીએમ ગોલ્ડ કંપનીના નોડલ ઓફિસરને મેલ અને ફોનથી જાણ કરતા તારીખ આઠમી તારીખે વોલેટમાં એકાણું હજાર પાંચસો ચોર્યાસીની રકમ હાલ સીઝ કરી દીધી હતી. ત્યારબાદ મહિલાના ખાતામાં રિફંડ આવી જવા પામ્યું હતું, જેને લઈને મહિલાએ સાયબર ક્રાઇમ સેલનો આભાર વ્યક્ત કર્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.